ઘણી જગ્યાએ શિવાજીની વાત કરીએ તો ઘણા એમ કે તમે જાઓ અહીંયા શિવાજીની માંડીને જ બેઠા હો. તમે શિવાજી બીડી પીવો ને મારે વાત નહીં કરવાની એમ શિવાજીને જ માંડીને બેઠા તો તારા બાપાએ પરાક્રમ કર્યો ઈ કે કાલથી ઈ ઉપાડા લઈ એમ કેવાનો સુર જેણે કાંઈક કર્યું છે એ નહીંતર એક જણો હોન્ડા લઈને નીકળ્યો, એમાં ટ્રાફિક વાળા રોડ ઉપર ઉભેલા અને સીટી મારી, હેલ્મેટ નહીં. જેવી સીટી મારી તો સાલું હોન્ડા કીધું, એ સાહેબ છે હું કે હેલ્મેટ કેમ નથી? કે હટી જાય સાહેબ, બ્રેક એ નથી. પણ અમુક છે પણ પોતાનો ઓલો હોય ને કે આપણે ઉભાન વયો જાય એમ. હવે ઊભી રાખી કે માના હમ સાહેબ હટી જજો, હટી જાજો, તા તો ઉપાડી લીધા સાહેબને. હમણાં સાહેબને ઉપાડ્યા. સાહેબને કે હેન્ડલ પકડો, હેન્ડલ પકડો. સાહેબ એક છે હેન્ડલ એક છે ઓલાની વાઈટ. સાહેબે હોન્ડા વાળા બે પગ ઠેરાય ત્યારે માંડ 30 મીટરે હોન્ડા ઊભું રહ્યું. જેવું હોન્ડા ઊભું રહ્યું ને સાહેબ ઉતરી પડ્યો, તોડી નાખ્યો મારી મારીને. બ્રેક વગરના નીકળો છો, બ્રેક વગરના નીકળો. હેલ્મેટ મગજમાં નીકળી ગયો સાહેબને. હા, કારણ કે બ્રેક ઓલા બમ્ફરે ગોઠણની ઢાંકણી કાઢી નાખેલા. શરમ આવી જાઓ, બ્રેક વગરના રોડે નીકળો. કોઈ આડું પડ્યો તો કેમ સાહેબ? સાહેબ આમ જ થાય, આમ જ થાય, આમ જ થાય. આ તો સાહેબે બીજી મૂકી બાપુ. લાયસન્સ છે તાર પાસે, ઈ કેવું હોય સાહેબ? આ તો સાહેબે બી હેલ્મેટ નહીં, બ્રેક નહીં, લાયસન્સ નહીં કે નથી એમ નથી કેતો સાહેબ, કેવું એમ પૂછું તમે. અરે ગાંડા, અવડો ફોટો હોય એમ કયો ને સાહેબ, અવડો ફોટો હોય, કારણ કે આપણી પાસે કાગળ ઘણા પડ્યા, એમાં લાયસન્સ કોઈ ખબર નહોતી. અવડો ફોટો ઓલે ધડ દઈને મોટરસાયકલ ડીકી ખોલીને અવડો અરીસો કાઢ્યો. સાહેબને કે આલ્યો. સાહેબ જોઈને કે સ્ટાફ નો માણસો બોલતોય નથી. આમ ઘરનો થઈને બોલ્યો ને, જા નીકળ નીકળ નીકળ. હરીસામ ઘણા ના આવું થાય. હરીસામ જોવું એટલે શું ભાઈ? હરીસામ જોયા કરજો ક્યારેક ક્યારેક. હરીસામાં જોવું એટલે પોતાની જાત જોવી. હું કોણ છું, હું કોનો દીકરો છું, મારો બાપ કોણ છે, મારે શું કરવું જોઈએ તો સારો લાગુ, મારે કેવી રીતે રહેવાય, કેમ જીવાય, આ અરીસો. બાકી હજી ઘણી જગ્યાએ ક્યાં અરીસા પહોંચી ગયા. રામ રામ કરો. એક જણાને અરીસો જીડ્યો, એને ખબર નહોતી કે આમાં બંદા પોતે દેખાય, આપણે ને આપણે એ ખબર જ નહોતી કે વાહે આપણી જેવું એ વાહ, એને ખબર જ નહોતી કે આ બંદુ પોતે કે વાહે વાહ ઓય ઓય.
વાહ, કોકને ભાળે ધડ પછડીમાં હતાડી દે, પાછા કોઈ ન ભાળે હંધી કરજો. વાહ, હા, ડાયરામાં આવું હા પડે, એનું ને એનું માથું હોલે તો એને એમ કે હા પડે, ડાયરામાં આવું હા પડે, વાહ, એમાં ભાળી જાય પછી હતાડી દે. 3 દી સુધી ઘીરે જ ન ગયો. એની પત્નીને ચૂક મારું ઘૂઘલું ગયું ક્યાં, નગર મારું ઘૂઘલું 1 કલાક બારી વગર રહી નો શકે, મારું ઘૂઘલું ગયું ક્યાં? બાઈ ભાત લઈને વાડીએ ગઈ, તા ઘૂઘલું અરીસામાં ટક્કર લઈ ગયેલું. હા હા હા, એની પત્નીને પાડી ગઈને હતાડી દીધું. આવ્યા એની પત્નીને ચૂક મારું એક એક સુપાવ્યું. જમવા બેહાડીને વાત વળગાડીને ધીમે દિન પછેડી લઈ લીધી. અંદરથી જોયું તો અરીસો, એણી નહોતો જોયો. એ મળી રાડ્યું નાખવા, મારો રોયો આવે હેનો, બીજી બાઈ લાવ્યો. ઈ જે અરીસા હામી ખીજાણી.
મેં હું તારું બગાડ્યું શિમલી? કોકના ઘરમાંથી હોળી નાખવાવી? મારી હામું બોલશો?
રાડ્યું નાખતી નાખતી ગઈ ઘીરે. એને હાહુને કીધું કે તમારા દીકરાને આવું ન કરાય, તમારા દીકરાને આવું ન કરાય. એટલે કે પણ ભાઈ શું હું એ ન કરવાનું કર્યું તમારા દીકરે, એક ભાવમાં બે ભાવ કર્યા. એ તમારા દીકરાએ મને ખોટું ખોટું પૂછ્યું તો હોત, હું કઈ ના ન પાડત, એક વાડીએ રેત ને એક ઘીરે રે, પણ મારું જીવન શેર કર્યું તમારા દીકરે. એ મને વાટકીમાં પાણી આપો, મારે બુડી જવું છે. અરે પણ ભાઈ શું જીવન શેર કે ન કરવાનું કર્યું તમારા દીકરે? કે પણ સે હું કે બીજી બાઈ લાવ્યો, ક્યાં છે કાર રહી? ડોશી અરીસો નહોતો જોયો. ડોશી મીડ્યા રોવા, મારો રોયો લાવ્યો લાવ્યો ને હાવ બુઢી લાવ્યો. બુદ્ધિથી તમે બીજાને છેતરી શકો 100%. બુદ્ધિથી તમે બીજાને હરાવી શકો, જીતી ન શકો. જીતવા માટે પ્રેમની જરૂર છે. બુદ્ધિથી તમે બીજાને છેતરી શકાય 100%, ગાળિયા નાખી શકાય ટેસ્ટથી. પણ ગાળીઓ કેટલી ઘડી રહી છે?
એક હરાડું ઢોર હોય, એનોય કોઈ એક માલિક પ્રેમ કરનારો હોય સાહેબ, તમારો બળદ મારતો હોય પણ એમાં એક ઘરમાં એક સભ્ય એવો હોય કે એને ના મારતો હોય, તો એ એના પ્રેમની ગતિને ઓળખી ગયો છે. ભાવ જરૂરી છે. બાકી છેતરવાની તો નથી, વાહનને નથી છેતર્યા આપણે, પેટ્રોલની ગાડીમાં ગેસ બેહાડ્યા, છેતરવાના ધંધા કહેવાય. અત્યારે પરીક્ષા ચાલુ છે તો બાયું નથી કે હે માતાજી મારો દીકરો પાસ થાય બે દીવા કરી, છેતરવાના ધંધા કે બે દીવા હાટું માં કઈ પેપર દેવા જતી છે ડોહી, છેતર્યા. ઠીક છે. એક છોકરાને એના પપ્પાએ કીધું બેટા તો પહેલા નંબરે પાસ થા ને એસએસસીમાં તો હું તને બાઇક લઈ દે, સારું 60-70 હજાર. પરિણામ લઈને આવ્યો કે પપ્પા તમારા 50,000 બચી ગયા. એમ ગૌરવ લીધું. બોલો, અમારા જગદીશભાઈ ત્રિવેદી એણે એના છોકરાને કીધું જો બેટા આ વખતે ફેલ થયો ને તો આપણા બાપ દીકરાનો સંબંધ પૂરો. તો ઓલો પરિણામ લઈને આવ્યો, એ કે જગા તું કહેતો તો એવું જ થયું. એક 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 વડીલ છોકરાએ પરિણામ આપ્યું, પરિણામ પત્ર 40%, ગુજરાતીમાં 35, વિજ્ઞાનમાં 38, મૂળ 40%. ખીજાણો બાપ 40% લવાય. ભણો ભણો કાંઈક ભણો, અમે તમારી જવડા હતા ત્યારે કેવું ભણતા, બે નાખી નકર મૂળ 40%. અને હજી ભટ્ટ સાહેબ જીવે છે, આ અમને ભણાવતા. છોકરો કે બાપા એ તમારું જ છે, મારું તો એ 97%નું પીડ્યું, આ તો જૂના ટકમાલી નીકળ્યું તમને દેખાડવા આવ્યો હતો. ભટ્ટ તો કેદું ના વીઆઈ ગયા. આ તો ખાખા ખોળા કરતો હતો તો હાથમાં આવી ગયું કે આ તો બાપુજીનું છે. એવો બાપ ઢીલો પીડ્યો, છોકરા અમે ભોઠો પીડ્યો. સાહેબ એવું ન જીવતા કે તમારા સંતાનો આગળ તમારે ભોઠું પડવું પડે. આજનું બાળક હોશિયાર છે, ભોઠા પાડી દે કરે. છોકરા છોકરા. એક છોકરાને સાહેબે પૂછ્યું સત્ય કોને કહેવાય ભ્રમ કોને કહેવાય? કે સાહેબ તમે ભણાવો છો એ સત્ય છે, પણ અમે ભણીએ છીએ એ તમારો ભ્રમ છે. આ તો તારા બાપ ઘરેલી વાહડા લેતા આવ્યા વગર છૂટક્યા નથી. નકર અમારી પેઢીમાં કોઈ નથી ભણ્યા, અમે શું ભણવાના?
કહેવાનો છું કે એ આનંદ બુદ્ધિથી બીજાને જીતી ન શકાય, છેતરી શકાય. માથા પીડ્યા ધડ લડ્યા જે મહાપુરુષોના ઇતિહાસો આપણે વાંચીએ છીએ. માથા પીડ્યાનો અર્થ કઈ બુદ્ધિથી પર હતા, એકલા દિલથી હાલતા હતા. ગાયું પ્રત્યે પ્રેમ હતો, ધરતી પ્રત્યે પ્રેમ, આ દેશની બેન દીકરીની ઇજ્જત માટે એને પ્રેમ હતો, બુદ્ધિ નહોતી. આપણે અત્યારે બેઠા છીએ, ખરેખર બુદ્ધિની એક મૂકી એટલે જ બેઠા, ન કરી એક એટલી બુદ્ધિ બે કે હે ટકે ટકે મતાધીના જેટલો માણા એટલી બુદ્ધિ અલગ, પણ જ્યારે એ બુદ્ધિ બધી એક થાય ત્યારે માનજો કે બુદ્ધિથી પર છે, બધા ભાવથી બેઠા છે.